દાહોદ જિલ્લા અનુસૂચિત જાતિ કેળવણી મંડળ દ્વારા તેજસ્વી તારલા વિદ્યાર્થી સન્માન સમારોહ યોજવામાં આવ્યો. દાહોદ શહેરના પંકજ સોસાયટીના શ્રી કૃષ્ણ પ્રણામી જમણવાડી ખાતે દાહોદ જિલ્લા અનુસૂચિત જાતિ કેળવણી મંડળ દ્વારા બીજો તેજસ્વી તારલા વિદ્યાર્થી સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ સન્માન સમારોહમાં સૌપ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ મહેમાનોનું સ્વાગત ઉકડી આશ્રમ શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. મહેમાનોને પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને અભિવાદન કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કિરણસિંહ ચાવડા દ્વારા કરવામાં આવ્યું, જેમાં કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ સાંસદ જસવંતસિંહ ભાભોરની ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન આપ્યું હતું, જેમાં અતિથિ વિશેષ તરીકે ગોધરા મામલતદાર મનોજ મિશ્રા, આરસીએચઓ ડોક્ટર અશોક ડાભી અને નિવૃત્ત આરએસી આર.કે. રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ગોપાલભાઈ દાનકા, વિજય પીઠાયા, ભરતભાઈ શ્રીમાળી અને બહુ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, ભાઈઓ, બહેનો અને વાલીઓ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દીપેશ ચૌહાણ, દાહોદ.